સરકારી હોમિયોપેથી દવાખાનું માધવનગર દ્વારા સર્વરોગ આયુર્વેદિક અને હોમિયોપેથિક ચિકિત્સા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આજ રોજ તારીખ પહેલી મે બે હજાર પચીસના રોજ ગુજરાત સ્થાપના દિવસ નિમિત્તે નિયામક શ્રી આયુષની કચેરી ગાંધીનગર, જિલ્લા વિકાસ અધિકારી વડોદરા અને જિલ્લા આયુર્વેદિક અધિકારી વડોદરા અને સરકારી હોમિયોપેથી દવાખાનું માધવનગર અને સરકારી આયુર્વેદ દવાખાનું આમોદર અને આમોદરના યોગ ટીચર દ્વારા માધવનગર કોમ્યુનિટી હોલ ખાતે યોગ શિબિર, સર્વરોગ આયુર્વેદિક ચિકિત્સા કેમ્પ, હોમિયોપેથી કેમ્પ અને આંગણવાડીના બાળકોને ચેકઅપ કરી તેમને આયુર્વેદિક અને હોમિયોપેથી દવા આપવામાં આવી. તે નાના બાળકોને સુવર્ણપ્રાશના ટીપા પણ પીડાવવામાં આવ્યા. આ વર્ષે યોગ theme Yoga for One Earth One Health. યોગના એકસો દિવસના ઉજવણીના બાવનમા દિવસ નિમિત્તે માધવનગર ગ્રામજનોએ બહોળા પ્રમાણમાં લાભ લીધો અને લાઇફસ્ટાઇલ રોગો વિશે યોગો કર્યા અને માહિતી મેળવી. જેમાં જિલ્લા આયુર્વેદિક અધિકારી ડોક્ટર સામંત દહિમ્મા સાહેબના માર્ગદર્શન હેઠળ સરકારી હોમિયોપેથી દવાખાનું માધવનગર, તાલુકો વાઘોડિયા અને Medical Officer, District Chairman Ayush Awareness Doctor Gopal Panchal અને સરકારી આયુર્વેદ દવાખાનું આમોદરના મેડિકલ ઓફિસર ડોક્ટર શિવાનીબેન પંડ્યા અને યોગ ટીચર હાર્દિક સોલંકી દ્વારા સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે પ્રકાશ બારિયા.